અને આ જગત માથે કદાચ જો રાવો લાગી રમતું માંડે અને બેટા જો મને રણની દેવીને હાથ કરો અને જો બેટા રાવાના જો ઈ મોત આવે એટલે તો મને રણની દેવીને ખોટ લાગી જાય. ઓ હા હા.
આવો. ધન છે તને મારે હો દાદા દાદાની દેવી મારી. નીચે બેસી જાઓ બધા. આપણી સમાજ બહુ સમજદાર અને એટલી બુદ્ધિશાળી છે કે આકાશથી દેવી એક જ સેકન્ડમાં ઉતારે અને એક જ એક જ સેકન્ડમાં આકાશમાં માતાજીને મોકલી દે. એ આપણા પાસે શક્તિ છે, પણ આપણે શક્તિનો ઉપયોગ કરી શકતા નથી. આપણને જોગમાયાએ એવો પાવર આપ્યો છે. નીચે બેસી જાઓ ને તો બધાને મજા આવે, આનંદ આવે. અને એક બહુ ટાઈમ નહીં તમારો લઉં, ખાલી બે જ મિનિટ લઈશ. આપણી સમાજ વિશાળ સમાજ છે, તો મારો કહેવાનો હેતુ એવું છે કે આપણા વડવા પરંપરાથી દેવીના પૂજક છીએ, દેવીને માનવી છીએ, દેવીની આરાધના કરવી છે, દેવી કે કરવી છે. આપણને ગમે એવું નાનું મોટું દુઃખ પડ્યું હોય ને તો આપણો જોશી ન હોય તો અત્ર પંખી મારી નાત હોય એને બોલાવી અને આપણી કુળદેવી અથવા આપણે જે જગ્યામાં રહેતા હોય એ માતાજીને આપણે પૂછી મારી શું મારી ભૂલ છે, તો માતાજી હાથ ખાડા જીભેડામ કાબર ચિત્રા બધું કહી અને માતાજી છોડી મૂકે છે અને આપણું કહળ રાખે છે.
બેજા બચ્ચા, થાકી જશે. બેજા.
પણ આપણી સમાજ અમુક, હું ભેગો છું એમાં હું બારો નથી, પણ અમુક જાલી નથી મૂકતા, એને ન ભોગાય. અમુક વસ્તુ જાતી કરી દેવી પડે. શું દેવી મૂકી દેતી હોય તો આપણે પાંચસો કહું. અને સર્વે મારી નિવાણોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજ જે આપણા કણે ભેગા થયા છે ને એ મારા દાદા નરસિંહ પાવાની દેવી દગાવડી માતરી એના એની મહેમાન ગતિ છે. કોણ? નરસિંહ દાદા મહેમાન ગતિ કરાવે છે મારી નિવાણુને. તો આપણે મહેમાન ગતિ એવી માણવાની છે પ્રેમથી મોજથી. બાવન ગજનો નેજો આજ આ પેઢી મઢ સંદરવા સરી ઢાકણી અને ભુવાનો વ્યવહાર નરસિંહ દાદાનો અહીં સુપ્રત થાય છે. તો એવી મહેમાન ગતિ માણવાની છે કે આપણી સમાજનું ગર્વ વધે અને આપણી દેવી દાદાનું અને નરસિંહ દાદાનું નામ ઉજાગર થાય છે માટે આવી મારી વિનંતી છે.
જય હો. જોરદાર તાળીઓથી ગડગડાટથી વધાવજો મિત્રો.
થોડું થોડું ઘણું દુઃખ પડે, દુઃખ પડશે, કારણ કે સમયે ટેમે પાણી અપાય ન અપાય, પણ આ તો નરસિંહ દાદાની મહેમાન ગતિ છે, એટલે ઝીણી મોટી ભૂલ થાય તો let go કરી અને મોજથી માતાજીનો મજરો માણવાનો છે.
વાહ ભાઈ વાહ, જય હો.
સવારે સાત વાગે તો ભલે અને આઠ વાગે તોય ભલે મજરો માણવાનો છે. અને આ મહેમાન ગતિ દાદા નરસિંહ અને નરસિંહની દેવી મહેમાન ગતિ કરાવે છે. તો આપણે આપણી મર્યાદામાં રહી અને આપણો જે આ શોખ રહ્યો, શોખની અંદર જ વહીવટ કરવાનો છે, બહાર જવાનું નથી. શીતનું પાદર છે અને જાત જાતના માણસો આવે, એટલે મર્યાદા જાળવજો અને મર્યાદા જાળવી અને આ માતાજીનું નામ ઊંચું થાય, નરસિંહ દાદાનું નામ ઊંચું થાય, દગાવડી માનું નામ ઊંચું થાય એવી મારી અપેક્ષા છે મારી નાત આગળ. અને નાત તો ગંગા છે આપણી નેવાણોને વિશ્વમાં અઢાર જાતિ છે, એમાં પહેલા ગંગા આપણી નાતને કીધી કે ગંગા, અને મેં પહેલા.